દુઃખ હતું દવાખાનાનું, અને દવાખાને લઈ જાય તો ઓમ સારું થઈ જાય અને પાછા આવી તો પાછી તકલીફ ચાલુ થઈ જાય. અને અમે અમદાવાદ એક બીજે ગાદી થાય છે ત્યાં અમે જાતા આવતા, તો ત્યાંથી ત્યાં અમે ત્યાં બધું બેનનું કીધું કે આવી રીતના આમ થાય છે, તો એને એમ કીધું કે એ નખોદિયાના મસાણી મેલડીમાંનું આ કરવું પડે એવું શ્રીફળનું ને એ બધું કીધું, તો એ કર્યું તોય મારી કંઈ દુઃખ મટતું નહોતું, આવતા જતા રહી અને તમારા ઉપર ભરોસો રાખ્યો મળી. અને આ બેનને અત્યારે સિત્તેર પિચોતેર સિત્તેર પિચોતેર ટકા સારું છે બેનને. કાંઈ દેવ દુઃખ હોય તો મારી બતાવજો. બેનને આ મગજ ફરે અને
ચક્કર આવે,
આ ચક્કર આવે, ક્રોધ ચડે અને મળી
મારું મરી જવું,
મરી જવું એવું બધું બોલે મળી.
એ તમને નખોદીની meldi નથી દીધી?
ત્યાં એ નખોદિયાની મેલડીનું બોલતા હતા.
એટલે શું કરવાનું આવે પછી એનું?
આ એ કર્યું પણ કાંઈ ફેર નહોતો પડતો.
કેટલા સમય કર્યું?
ત્યાં એક વર્ષ અમે ગયા હતા, એ અઠવાડિયે કહેતા હતા, પંદર દી અઠવાડિયે શ્રીફળને બીજું કાંઈક સુખ પરસા લાપસીનું એવું કહેતા હતા, પાણીનો ગ્લાસ ધરાવવાનું એવું કહેતા હતા. એ કર્યું પણ મેળે નહોતું આવતું. આવ્યો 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 પછી નથી કરતા.
તે દીવાને બધું શું કર્યું? દીવાનું
એ તો મારી ત્યાં જાતા તે બધું એને કીધું હતું એ પ્રમાણે કરતા પહેલાં.
માં અમને દેવ દુઃખ બતાવો, માં નથી આવતો. દીવા કરાવ્યો આપણે જાતા ને અમદાવાદ ગાદી હતી ત્યાં.
આ સાત થી આઠ દીવાનું કરવાનું છે, હું તને પૂછું.
એ દીવાની માડી અહીંયા અમે આવ્યા ને પછી દીવાય બંધ કરી દીધા. તમારા ઉપર ભરોસો રાખ્યો ને આ બેનને સારું થયું પિચોતેર ટકા. અરે અહીંયા ગયા તા ને માડી તો
એટલે છોકરાએ વરસ પછી કીધું, એક વરસ પછી છોકરાએ કીધું
એ છોકરો અહીંયા જતા હતા
તો તમે નતા આવ્યા, તમારો ભાવ નતો, પાછળથી તમે મન જોઈ મને આભળી કે આ માતાજી સત્ય છે ને આ માતાજી બતાવે છે, આ બધું જતા હતા, આપણું સારું ના થયું, અહીંયા આયા. હું તને એમ કહું છું, તારો ભાવ નતો.
પેલા માડી અહીંયા જતા અમે અને અહીંયા દીવાન બધું બતાવતા, એ કર્યું. અને પછી મોટા ભાઈ એમ કીધું કે તમે પહેલી વાર જ્યાં જ્યાં ગયા ને ત્યાં અમૃત બાપાની મેલડીમાંનો વિડીયો આવ્યો હતો અને એમાં અમૃત બાપાની મેલડીમાં ગયા બોલ્યા કે તમે જાતા હતા બીજે અને વીઆઈ ગયા બીજે, એવું સબ.
એક માણસને એક વખત ભૂલ પડે, બે વખત ભૂલ પડે, એક વર્ષ ભૂલ ના પડે હો. તું બનાવવાની વાત ના કરીશ. દીવા દીવા કરાયા એનું શું?
એ મારી અમારી
લોકો દીવા કરાવે દસ દસ દીવા બાર બાર મહિના સુધી, અને કરી નાખ્યા, નિવેજો કર કર કર્યા, ચાંદલા માંડ માંડ કર્યા, કશું થયું નહીં, એટલે પછી મને પકડવાની, મને પકડવાની તને એમ કહું છું.
હા માડી. હા માડી. હા માડી.
મેં તને દીવા બતાયા છે, તો એ દીવાવાળા દેવનું શું કરવું, નખોદિયાની મેલડીનું શું કરવું, એનું પૂછો તમે પહેલા.
ના માડી,
આમાં તો છૂટું તો પડે ને તમારે. તમે દીવા કર્યા, દસ દસ દીવા, આજે તમે બંધ કરી નાખો કે બંધ કર્યા, કરાવવાળા કોઈક બીજા હોય. જે ડોક્ટર પાસે દવા લો છો, જેને ઓપરેશન કર્યું છે, તમારે એને પેલા પકડવાનું કે મન પકડવાની?
એ માડી પિતૃના કરતા હતા, પણ એ એને કીધું હતું એ પ્રમાણે હવે
પછી માતાઓને સંભાળવા જજે. પેલા તમારા ગુનાને ભૂલ તો સુધારો. દસ દીવા તમે કર્યા, દર અઠવાડિયે સાત આઠ નિવેદ તમે કરો, તમે બધા પાણીના ઢોળ કરો, લોટા તમે ફેરવો ઘરમાં, અને તમે આજે બધું બધું વાળી છોડીને મારી પાસે લઈને આયા, તો મારે શું કરવું એમ કહું છું.
આમાં તમે જ રસ્તો બતાવો માડી, તમારો જ આધાર. એ માડી અમારી ભૂલ થઈ ગઈ.
એક વર્ષ ભૂલ થઈ, એક વર્ષ ભૂલ થાય, હું તમને એમ કહું છું.
અહીંયા બેહાડ્યા નથી, એ ઘરની બાયણે કીધું કરવાનું.
હા,
એ નખોદિયાના મસાણી મેડીમાં.
તમે દીવો કરો કે નિવેદ કરો તો બેહાડ્યા જ કહેવાય ને,
હા માડી. હા
કઈ ખબર પડે?
હા માડી.
માનો કે તમે મસાણી મેલડીને નખોદિયાની બેહાડીને પૂજી પૂજી ને નિવેદ આપેલ પૂજી કહેવાય કે નહીં?
હા માં. હા માં.
કઈ ખબર પડે છે ને? પૂજી કહેવાય કે નહીં?
હા માં.
તો આપણે તને એમ કહું છું કે એને કોકનું નખોદ કાઢ નાખ્યું તો તારો વંશ વેલો લેવા દેશે? આને ઉતરસ
તમે અમારા નામે તમારા માડી, એ તમે જે કહો એ. અમારે મારી ભૂલ થઈ ગઈ મારી. એ પૂર્વજ હતા ત્રણ ચાર, અને સિકોતર હતા, બાળ સિકોતર હતા, આ એવા સાત આઠ નામ હતા.
<laughs>
બઈ સિકોતર ને ડોસી સિકોતર ને બઈ સિકોતર ને ડોસી સિકોતર ને મળી.
કઈ શીખો તો?
અમને મારી કઈ ખબર ન પડતી એટલે કરતા માડી દુઃખ પડતું. અને
હા બરાબર. ક્યાં હજુ ક્યાં ખબર પડે?
હવે નથી કરતા માડી, હવે તમારા ભરોસે બેસી ગયા એટલે મૂકી દીધું એ બધું.
મને ગમે તેટલા લાલ લડાઈ હું કોઈનાથી માનતી નથી. સ્વયં નારાયણ આવે તો માની નથી. તો એ દીવા કરેલા ઘરમાં તો તમે મૂક્યા હોય ને, તો એ દેવ ઘરમાં તો પાછા આયા ને, આયા કે ના આયા હોય તો એનું શું કરવાનું?
હા માં. હા માં. હા માં. હા.
મને એમ કે
ના ના, માની દયાથી મટ્યું બધું. દીકરી ગાંડી થઈ ગઈ મળી, આ તમારી દયાથી એને સારું હતી સિત્તેર ટકા.
હું તમને નથી બતાવી હતી એનું એક જ કારણ છે, મને દીવાની નહીં પડી. એવા હજાર લાખોના કરોડો ફેંકી દીધા છે. હું meldi છું આ કળિયુગમાં.
હા માડી. હા
મને કોઈ નડે નહીં. એક હજાર માતા જો દીવા ઉઠાડી દો ને મને નડવા આવે તો મારા અવતારમાં ખોટ પડે.
રાજા રાજા માડી રાજા રાજા
હું જ meldi, હું જ જોગણી, હું સતી, હું જ ઝોપડી, હું ચોખી ને હું મેલી.
રાજા રાજા માડી રાજા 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 માડી
મને કહે ને હું આવડના ખાટલે જવાનું છે ને દીકરો મારા હાથથી ના કરાવું તો મારા અવતારમાં ખોટ પડે. કશું નડે નહીં.
રાજા માડી રાજા માડી રાજા
આની ભાઈ લાયસન્સ લઈને લખીને લઈને આવી છું, જ્યાં જવું હોય ત્યાં જવું. મરેલાનું ખાવું, તું કે કે મળદું પડ્યું ખાવાનું તેના ઉપર બેન ખાવું, નનામી meldi બનીને ખાવું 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 ખાવું. હું તમને નહીં બતાવતી એનું કારણ છે કે તમારા હૃદયમાં હજુ કોકની ભક્તિ ચાલતી હોય, કોકને યાદ કરતા હોય.
રાજા માડી
સવાર પડી એને યાદ કરા અને બપોર પડી મને યાદ કરો, ક્યાંથી બનશે આ?
રાજા માડી.
એક મયાનમાં બે તલવાર હોતી નથી, એટલે નથી બતાવતી. એટલે હું તમને એમ કહું છું કે ઓળખો તો ઓળખાય, પછી આગળ કશું કહેવાનું આવતું નથી. કાં તો રામના થઈ જાવ, કાં તો રાવણ ના થવાનું હોય.
અમે તમારા અમે તમારા માડી.
અરે હું તો અંતરના મનના ચોપડા વાંચું છું, મને ઓળખો તો ઓળખાય એમ કહું છું તમને.
આ તમે આને આને તકલીફ પડી ને માડી, તમે જ સારું કર્યું હતું આને. રે રી એમ નહોતી માડી. તમે
તારે વિચાર કરવાનો ને, આપણે કોનું નામ લેવાય, આપણે કોનો ફોટો રખાય, આપણે આપણે જોવાનું.
મારી બે લાખ રૂપિયા દવાખાનામાં નાખ્યા હતા.
માડી આ દીકરીને તમે સપને આવ્યા હતા મારી બેનને, પછી અમે કઈ નથી કરતા, મા ઉપર જ ભરોસો રાખ્યો. ત્યાં તો આ બેનને સારું થયું.
હા એટલે સાંભળ, તું મળ, તું કે કે અમે તમારું પ્રવચન સાંભળીને દીવા કર્યા અને અમારા ઘરમાં દુઃખ આવ્યું, અમે કરીએ શું આનું? એટલે કહું છું કે સાંભળવાનું હોય ને એ સાંભળો.
હા મારી ભૂલ થઈ ગઈ એની મારે.
તમે તમારું પ્રવચન સાંભળ્યું અને અમે લાગી ગયા ધંધે, અમે કરીએ શું? અને મેં તો નહીં કીધું કે તારી માન જોવી હોય, તારી ખોડિયાલને જોવી હોય, તારી અસર માતા ખોડિયાલ થાય, બારથી ચાલનું ભજન કર, તારી ખોડિયાલ તને દર્શન દેશે, હું મેલડી આશીર્વાદ આલું છું. પણ મનમાં ભાવ આવતો નથી. બહુ ગુના કર્યા ને બહુ ભૂલા પડ્યા છો. મને તો કોઈ ઓળખી જ નથી આ કળિયુગમાં. ભૂલો પડ્યો માણસ, ભૂલો પડ્યો. એક દિવસ પડ્યો, બે વાર બે દિવસ પડ્યો, એક મહિના પડ્યો, બે મહિના પડ્યા, બાર બાર મહિના માણસ ભૂલા પડી ગયા અને પછી છેલ્લે મારી પાસે આવે.
હા માડી, તમારો આધાર હે માડી અમારે તો.
પણ હું એવા ટેકા લેતી નથી જે પડી જાય. મજબૂત ટેકા જોઈએ મારતો, જે મોત આવત હોય ભલે. એમ કહું છું, તું તમે એવા છો, તમે એવા છો, હું તમને એમ કહું છું.
ના માડી,
એટલે તમે જે પ્રવચન જેનું સાંભળ્યું હોય એનું સાંભળો તમે તમારે ને તમે ધંધે લાગી જાઓ.
ના માડી, અમે આઠ દસ મહિના થી તમારો તમારું સાંભળી માડી પ્રવચન ને બધું તો.
મને સાંભળવાની જરૂર નથી, બારથી ચારનું ભજન કરવાની જરૂર છે.
હા માડી, હા
meldi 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 જોઈને દોડ્યા, દોડો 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 છે.
રાજી રહીજો માડી, રાજી રહીજો.
ચાઈ રાજી રહો, ધંધા જબડા કરો છો તો નખો ધ્યાની meldi એ એને કોકનું નખો જ કાઢ નાખ્યું ને તન દીકરો દે છે. વિચાર આવે છે?
મારી ભૂલ થઈ ગઈ અમારી બધી.
આ જો તારે જે કરવું એ કર, હું તને બીજી વખત મળવાની નથી ને તને જવાબ નથી આલવાની, એટલું સમજી લેજે. પણ ખોડિયાલની હોળ લેજો ને ખોડિયાલના ગોતજો ને ખોડિયાલના ભજનમાં ખોવાઈ જજો.
હા માડી, હા.